લગ્ન પ્રસંગની સિઝન છે ને આ લગ્ન પ્રસંગની સિઝનમાં તમને જોશે ક્રોપ ટોપ, ચણિયા ચોળી જે રેડીમેડ હોય છે, જેની અંદર તમે ગેરંટી સાથે કહું છું, આરામથી તમે માર્જિન સેટ કરી શકો છો. આવા આર્ટિકલ છે ને દર્શકો, તમારી આજુબાજુની દસ દુકાન પણ ફરી લે ને તો પણ કશ નહીં મળશે, કારણ કે આ આર્ટિકલ તો તમે પરચેસ કર્યું છે અજીત ઝોનમાંથી. અને આ સેમ વેરાયટી આપણે વુમન્સ વેરમાં પણ બનાવી છે, એટલે મધર ડોટર સ્પેશિયલ આર્ટિકલ પણ અજીત ઝોન બનાવે છે, જે તમારી દુકાનમાં રોનક લાવી દેશે. જેકેટ કોન્સેપ્ટમાં જોર્જેટ મટીરિયલમાં આપણે રેડી કર્યું છે. કિડ્સ વેરના સિવાય આપણી પાસે વુમન્સ વેરની અંદર ચણિયા ચોળી, સાડી, કુર્તી, શરારા, ઘરારા, પાકિસ્તાની સૂટ એવા ઘણા બધા આર્ટિકલ્સ બને છે. દર્શકો, તમે જો વિચારતા હોય કે તમારે કિડ્સવેરના કલેક્શન્સ લેવા છે, બરાબર, તો તમે સુરત આવો છો, દિલ્હી જાઓ છો, અમદાવાદ જાઓ છો, કે આપણે વાત કરીશું આપણે મુંબઈ જઈએ છીએ, બરાબર, પણ તમને ક્યાંય કલેક્શન સારા નહીં મળતા. વાત કરીશું સુરતની અંદર, તો સુરતમાં બધાને જ ખબર છે કે મેન મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. ઘણી બધી કંપનીમાં જઈને તમે નિરાશ પણ થયા છો, મને ખ્યાલ છે, કારણ કે અમુક જગ્યાએ તમને જે હિસાબે તમે પૈસા આપ્યા છે એના હિસાબે કલેક્શન નથી મળ્યું, કારણ કે તમે વધારે પૈસા આપીને તમને બહુ ખરાબ કલેક્શન મળ્યું છે, ઓલ્ડ ફેશન ડિઝાઇન મળી છે. પણ આજનો વીડિયો સ્પેશિયલી તમારી માટે છે ને હું ગેરંટી આપું છું વિડીયોની અંદર કે આજના જે કિડ્સવેરના કલેક્શન છે ને એ તમને બહુ જ સરસ લાગશે અને રેન્જ જે રહેશે એકદમ મેન્યુફેક્ચરિંગ રેન્જ છે. અજીત ઝોનમાં તમને લઈને આવી ગઈ છું, અજીત ઝોનના સ્પેશિયલી કિડ્સવેર કાઉન્ટરમાં, જ્યાં તમને સૌ પ્રથમ પહેલાં હું તમને પેકિંગ બતાવી દઉં. આપણી જે પેકિંગ હોય છે ને એ કંઈક આ પ્રમાણેની છે, જ્યાં તમને ઓલ ઓવર ડિટેલ્સ લખવામાં આવશે. કેટેગરીઝ કિડ્સવેર છે, ડિપાર્ટમેન્ટ આરસી છે, સાઇઝીસ અહીંયા મેન્શન છે, સેટ અહીંયા મેન્શન છે. તો આ બધી જે વેરાયટી છે ને એ બ્રાન્ડેડ ક્વોલિટીની છે, જે તમને મળશે ઓછી રેન્જમાં. બ્રાન્ડનું નામ સાંભળતા આપણે એવું થાય છે કે ભાઈ બહુ મોંઘું હોય છે, પણ મોંઘું નથી, એકચ્યુઅલી સસ્તું છે, કારણ કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં છે. અને અજીત ઝોન ડાયરેક્ટલી રિટેલરને પણ મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આપે છે. મિનિમમ વીસથી પચીસ હજારનું તમારે પર્ચેસિંગ કરવું પડશે. હમણાં કેવું છે દર્શકો, લગ્ન પ્રસંગની સિઝન છે ને આ લગ્ન પ્રસંગની સિઝનમાં તમને જોશે ક્રોપ ટોપ, ચણિયા ચોળી જે રેડીમેડ હોય છે, જેની અંદર તમે ગેરંટી સાથે કહું છું, આરામથી તમે માર્જિન સેટ કરી શકો છો. તો આજના જે મેન આર્ટિકલ્સ છે એ આપણા ચણિયા ચોળીના આર્ટિકલ્સ રહેવાના છે. બહુ જ સરસ અને ક્યુટ ક્યુટ આર્ટિકલ્સ છે અને આની અંદર તમને છ પીસ, દસ પીસની સાઇઝ મળી જશે. આર્ટિકલ સેમ રહેશે બટ સાઇઝીસ ડિફરન્ટ રહેવાના છે. તો ફર્સ્ટ આર્ટિકલ જે તમને સ્ક્રીન ઉપર હું બતાવવા જઈ રહી છું એમાં તો તમને સૌપ્રથમ નેટ મટીરિયલ આપવામાં આવ્યું છે. નેટ મટીરિયલની અંદર પણ તમે જોઈ શકો છો હેન્ડવર્ક અને આર્ટિફિશિયલ જે ફ્લાવર્સ આપણે બનાવ્યા છે એનું વર્ક છે. નીચેની તરફમાં તમને ફૂલ અને સાથે સાથે હેન્ડવર્ક સ્પેશિયલ તમને આ ટાઈપના આર્ટિફિશિયલ ફ્લાવર મળી જશે. એન્ડ નેક્સ્ટ સેગમેન્ટ જે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ખૂબ જ સરસ છે. આવા આર્ટિકલ છે ને દર્શકો, તમારી આજુબાજુની દસ દુકાન પણ ફરી લે ને તો પણ કશ નહીં મળશે, કારણ કે આ આર્ટિકલ તો તમે પરચેસ કર્યું છે અજીત ઝોનમાંથી, જે સુરતમાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો વન સાઈડ કોન્સેપ્ટ રહેવાનો છે, વન સાઈડમાં હેન્ડવર્ક આર્ટિકલ છે. એન્ડ અહીંયા તમે જોશો બે લેયર આપવામાં આવી છે, દુપટ્ટા અને એકદમ ફેન્સી સ્કર્ટ્સ લેયર વાઇઝ તમને મળી રહ્યું છે. સાઇઝીસ બધામાં મળી જશે દર્શકો.
રેન્જની તપાસ કરવી હોય તો સ્ક્રીનશોટ પાડી રાખજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરજો, ત્યાંથી તમને વોટ્સએપમાં આની રેન્જ ખબર પડી જશે. દેન નેક્સ્ટ આર્ટિકલ જે તમારી સાથે શેર કરું છું, નેટ મટીરિયલમાં છે અને મલ્ટિપલ થ્રેડનું યુઝ કરવામાં આવ્યું છે. કલરફુલ થ્રેડના આપણે યુઝથી આ આર્ટિકલ બનાવ્યું છે અને આ સેમ વેરાયટી આપણે વુમન્સ વેરમાં પણ બનાવી છે, એટલે મધર ડોટર સ્પેશિયલ આર્ટિકલ પણ અજીત ઝોન બનાવે છે, જે તમારી દુકાનમાં રોનક લાવી દેશે. હવે લગ્ન પ્રસંગની સિઝનમાં ઓબ્વિયસલી પેરેન્ટ્સ પોતાના નાના બેબીઝ માટે એવા કલેક્શન ચોઈસ કરશે કે લોકો એને જોતા રહી જાય, તો એવા ટાઈપના આર્ટિકલ્સ તમને જોવા મળી જશે માત્ર ને માત્ર અજીત ઝોનમાં. હું દર્શકો ગેરંટી આપું છું કે અજીત ઝોન સિવાય તમને અમારી ડિઝાઇન આખા માર્કેટમાં ક્યાંય નહીં મળશે, કાં તો બીજી કોઈ જગ્યાએ તમને નહીં મળશે, કારણ કે આ વેરાયટી બનાવે છે અજીત ઝોનના સ્પેશિયલ ડિઝાઇનર્સ, જે વન વન ડિઝાઇન છે આપણે રિપીટ પણ નથી કરતા. બાકી તમે જોશો ને દર મહિને તમને કંઈક ડિફરન્ટ આર્ટિકલ અજીત ઝોન આપી રહ્યું છે, કારણ કે અમને ખ્યાલ છે કે જે પણ અમારા રિપીટ કસ્ટમર છે ને એ એવું જ ઈચ્છે છે કે ચલો આ આર્ટિકલ બહુ વધારે વેચાયું છે, હવે તમારા કસ્ટમર તમારી પાસે ડિમાન્ડ કરશે કે ભાઈ હવે હજુ કંઈક નવું જોઈએ છે. એવી રીતના તમે પણ તો અમારી સાથે અપેક્ષા રાખતા હશો કે અજીત ઝોન આ વખતે શું નવું લઈને આવ્યો છે. તો એ જ પ્રમાણે અમે દર વખતે નવી નવી વેરાયટી બનાવીએ છીએ. એવું નથી કે કિડ્સ વેર જ બનાવીએ છીએ, કિડ્સ વેરના સિવાય આપણી પાસે વુમન્સ વેરની અંદર ચણિયા ચોળી, સાડી, કુર્તી, શરારા, ઘરારા, પાકિસ્તાની સૂટ એવા ઘણા બધા આર્ટિકલ્સ બને છે. બટ એક વિડીયોની અંદર આ બધું કેવું મુશ્કેલ છે, આસાન નથી. એટલા માટે જ કહું છું અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેનાથી કિડ્સ વેરમાં શું નવી વેરાયટી બનીને આવી છે ને એ હું રોજના વિડીયો આ ચેનલ ઉપર અપલોડ કરું છું, પ્લસ વિડીયો બનાવું છું. અને એની સાથે તમને જો હજુ ઇન્ફોર્મેશન જોતી હોય ને તો સ્ક્રીન ઉપર નંબર પણ આપ્યો છે. એના પછીનું જે નેક્સ્ટ સેગમેન્ટ છે એ તમે જોઈ શકો છો, જેકેટ કોન્સેપ્ટમાં જોર્જેટ મટીરિયલમાં આપણે રેડી કર્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ તમે આ તમે જોઈ શકો છો જેકેટ કોન્સેપ્ટમાં લોંગ સ્લીવ સાથેનું આ આર્ટિકલ છે, જેની અંદર તમને સાઇઝીસ મળી જશે. કાં તો તમને આ ટાઈપનું કફતાની સ્ટાઇલમાં કલર કોન્ટ્રાસ્ટ બેઝ જોઈએ તો આપણી પાસે કલર કોન્ટ્રાસ્ટ બેઝ પણ તમને જોવા મળી રહ્યું છે. ખૂબ જ સરસ સરસ એવા આર્ટિકલ છે ને દર્શકો, જે તમે ખાલી દુકાનના મેનિક્યુનને પહેરાવી દેશો ને દુકાનની અંદર તરત જ વેચાઈ જવાના છે. એના પછી જો તમને જીમ્મીચુ મટીરિયલની અંદર આર્ટિકલ જોતા હોય ને હેન્ડવર્કમાં, તો આ તમે જોઈ શકો છો સ્પેશિયલી હેન્ડવર્ક કોન્સેપ્ટ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. આ તમે જોઈ શકો છો દુપટ્ટાની અંદર પણ તમને આ ટાઈપના શંખના ડિઝાઇન મળી જશે, હેન્ડવર્ક છે. જીમ્મીચુ મટીરિયલ એટલે કે ભાવ તો ડબલનો જ થઈ જવાનો છે. એના પછી એક એવું આર્ટિકલ બતાવીશ જેની અંદર થ્રી પીસ કોન્સેપ્ટ છે. થ્રી પીસ એટલે કે આ ટાઈપની ટ્યુનિક છે સ્લીવલેસ પેટર્નની, એની સાથે શરારા, શરારા સાથે તમને અફઘાની સ્ટાઇલનું પેન્ટ મળી જશે. એટલે કે આ ટાઈપના એવા આર્ટિકલ છે ને જે કસ્ટમરને વધારેમાં વધારે આકર્ષિત કરે છે આપણી દુકાનની અંદર. તો દર્શકો આવા જ કલેક્શન જો તમને ઓનલાઈન પણ જોવા હોય ને ઘરે બેસીને વિડીયો કોલ કરજો, તમે વિડીયો કોલ કરીને જોઈ શકો છો. કાં તો મારું કહેવાનું માનો ને તો એકવાર અજીત ઝોન આવી જજો, કારણ કે જો જાતે જોઈને લઈએ ને એ વસ્તુ બેસ્ટ છે. પછી ભલે ને ગમે ત્યારે તમે ઓનલાઈન ઓર્ડર આપો, કંઈ વાંધો નથી, બરાબર. તો આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર ઓલરેડી મેન્શન છે. કાં તો તમે ગમે ત્યારે સુરત આવો છો, એમ જ કોઈ રિલેટિવ્સના ઘરે કે ગમે ત્યાં આવતા હોય, એકવાર વિઝિટ કરી જજો સુરત સારોલી અજીત ઝોનની અંદર. તો દર્શકો આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.